તેર નંબર વીઓ. સોળસુંબા પૂર્વ તરફ વિસ્તારના નરકાગાર બનાવનાર ઠેકેદારો જો ટૂંક સમયમાં ગટર વગેરેનું કામ શરૂ નહીં કરે તો સામાજિક કાર્યકર્તા મુનીર ખોજા ભૂખ હડતાલ પર ઉતરશે. ગતરોજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ સોળસુંબા ખાતે ગટર સર્વિસ રોડનું કામકાજ નિરીક્ષણ કરવા આવવાના હતા, પણ કોઈ અગમ્ય કારણોસર સાંસદ આવ્યા નહીં, જેથી કાગડોળે રાહ જોઈને બેઠેલા લોકો અકળાયા હતા. લાંબા સમયથી સર્વિસ રોડ અને ગટરનું કામ ઠેકેદાર યોગ્ય રીતે ન કરતા હતા. આ બાબતે સદર સમસ્યા દૂર કરવા લોકોએ ઠેર ઠેર રજૂઆત કરી હતી, પણ કોઈએ સાંભળ્યું ન હતું. હાલના સાંસદ ધવલ પટેલ પર લોકો આશા રાખીને બેઠા હતા, પરંતુ સાંસદ ન આવતા સામાજિક કાર્યકર્તા મુનીર ખોજાએ ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. તેર નંબર વીઓ. સોળસુંબા પૂર્વ તરફ વિસ્તારના નરકાગાર બનાવનાર ઠેકેદારો જો ટૂંક સમયમાં ગટર વગેરેનું કામ શરૂ નહીં કરે તો સામાજિક કાર્યકર્તા મુનીર ખોજા ભૂખ હડતાલ પર ઉતરશે. ગતરોજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ સોળસુંબા ખાતે ગટર સર્વિસ રોડનું કામકાજ નિરીક્ષણ કરવા આવવાના હતા, પણ કોઈ અગમ્ય કારણોસર સાંસદ આવ્યા નહીં, જેથી કાગડોળે રાહ જોઈને બેઠેલા લોકો અકળાયા હતા. લાંબા સમયથી સર્વિસ રોડ અને ગટરનું કામ ઠેકેદાર યોગ્ય રીતે ન કરતા હતા. આ બાબતે સદર સમસ્યા દૂર કરવા લોકોએ ઠેર ઠેર રજૂઆત કરી હતી, પણ કોઈએ સાંભળ્યું ન હતું. હાલના સાંસદ ધવલ પટેલ પર લોકો આશા રાખીને બેઠા હતા, પરંતુ સાંસદ ન આવતા સામાજિક કાર્યકર્તા મુનીર ખોજાએ ભૂખ હડતાલ પર ઉતરવાની. તેર નંબર વીઓ. સોળસુંબા પૂર્વ તરફ વિસ્તારના નરકાગાર બનાવનાર ઠેકેદારો જો ટૂંક સમયમાં ગટર વગેરેનું કામ શરૂ નહીં કરે તો સામાજિક કાર્યકર્તા મુનીર ખોજા ભૂખ હડતાલ પર ઉતરશે. ગતરોજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ સોળસુંબા ખાતે ગટર સર્વિસ રોડનું કામકાજ નિરીક્ષણ કરવા આવવાના હતા, પણ કોઈ અગમ્ય કારણોસર સાંસદ આવ્યા નહીં, જેથી કાગડોળે રાહ જોઈને બેઠેલા લોકો અકળાયા હતા. લાંબા સમયથી સર્વિસ રોડ અને ગટરનું કામ ઠેકેદાર યોગ્ય રીતે ન કરતા હતા. આ બાબતે સદર સમસ્યા દૂર કરવા લોકોએ ઠેર ઠેર રજૂઆત કરી હતી, પણ કોઈએ સાંભળ્યું ન હતું. હાલના સાંસદ ધવલ પટેલ પર લોકો આશા રાખીને બેઠા હતા, પરંતુ સાંસદ ન આવતા સામાજિક કાર્યકર્તા મુનીર ખોજાએ ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
જી. આ જે બ્રિજ બનેલો છે, અત્યારે આપણે ઈસ્ટમાં, સોળસુંબા ઈસ્ટમાં આપણે ઊભેલા છે. હવે સ્થાનિકોને સમસ્યા છે કે બ્રિજ તો બની ગયો છે, પણ જે સર્વિસ રોડ છે એ બધું ઇનકમ્પ્લીટ છે, ડ્રેનેજનું કામ ઇનકમ્પ્લીટ છે. અને આ સમસ્યા આજની નથી. આમ જોવા જાય તો બ્રિજનું કામ શરૂ થયું તે દિવસથી આ સમસ્યા છે. અને આ બાબતે મેં જાતે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, આ લોકોને ટ્વીટના માધ્યમથી, ઈમેલના માધ્યમથી જાણકારી આપેલી છે અને રૂબરૂ પણ મુલાકાત લઈને જે તે વખતે જાણકારી આપેલી છે કે આ પહેલાં કરવું જોઈએ, સર્વિસ રોડ પહેલાં બનવો જોઈએ, પણ આજ દિન સુધી આ કામ થયેલું નથી. અને જો કામ થયેલું પણ છે તો આમાં વેઠ ઉતારવામાં આવેલી છે. હવે મારું કહેવાનું એમ છે કે સ્થાનિકોને જે મુશ્કેલી પડે છે, ગટરમાંથી, ગંદકીમાંથી ચાલતા આવતા જવાનું, અકસ્માતનો ભય રહે, સર્વિસ રોડની સમસ્યા, જે આ જે કંઈ પણ મુશ્કેલી છે, એ ખરેખર તો જે તે અધિકારી અને જે તે સંસ્થા, એટલે કે જે ડિપાર્ટમેન્ટના અંદર આવે, અત્યારે આ આવે છે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટના અંદર, તો મારું કહેવાનું છે કે એના અધિકારી, એના એન્જિનિયર બધા ક્યાં છે? એ લોકોની ફર્સ્ટ પહેલી જવાબદારી, પ્રાયોરિટી એ લોકોને આવે છે કે એ લોકોએ આ કામ કરાવી દેવું જોઈએ. અમે અરજી આપીએ પછી તપાસ થાય ને એનો કોઈ અર્થ નથી, અને આવી અરજીઓ ઘણી સ્થાનિક લોકોએ પહેલાં પણ આપેલી છે. બીજી વાત કે હું એમ માનું છું કે આની અંદર કલેક્ટરે પોતે પોતાના રીતે ધ્યાન લેવું જોઈએ અને એમણે તો આરએનબીને જ નોટિસ આપવી જોઈએ, પછી આરએનબી કોન્ટ્રાક્ટરને આપે કે જે કરે, પણ અત્યારે પહેલાં દિન સાતની અંદર આ બધું વસ્તુના અંદર સુધાર લાવવો જરૂરી છે. એંસીથી સો કરોડ રૂપિયાનું ટેન્ડરિંગ આ આ આ આ બ્રિજ માટે રૂપિયા પાસ કરવામાં આવેલા, એંસીથી સો કરોડ. સો કરોડ રૂપિયાનું તમને કામ દેખાય છે, તમે જોઈ લો. બ્રિજના કામમાં પણ વેઠ ઉતારવામાં આવેલી છે, પણ અત્યારે એ ટોપિક આપણે નથી લેતા, એ એક અલગ મુદ્દો છે. અને કોન્ટ્રાક્ટરને પૂછો, મેં જિલ્લા વિકાસ અધિકારી સાથે મારી વાત થઈ ટેલિફોનિક, એમણે એવું કીધું છે કે આ જે કોન્ટ્રાક્ટ આપેલો છે બ્રિજનો, એમણે પેરેલલી ડ્રેનેજ અને સર્વિસ રોડ બનાવવાનો હોય છે, એવું મારી પાસે રેકોર્ડિંગ છે. પણ કોન્ટ્રાક્ટરનું કહેવાનું એવું છે કે આ મને લાગતું નથી, મારું કામ પૂરું થઈ ગયું, અહીંયા આ કામ અટકેલું છે. એટલે મારી હજુ પણ કલેક્ટરશ્રીને રિક્વેસ્ટ છે કે તેઓ પોતે આવીને જો અહીંયાથી ચાલતા આવજાવ કરે, બે કિલોમીટરનો જે આ બ્રિજ બે ત્રણ કિલોમીટર છે, પોતે જો ચાલીને આવજાવ કરે તો લોકોની સમસ્યા એમને ધ્યાને આવશે. અને આ જે સમસ્યા છે આ વર્ષોથી, મતલબ બ્રિજનું કામ શરૂ થયું ત્યારથી આ સમસ્યા છે, આજની નથી. લોકો ત્રાસેલા છે, બધા જ લોકો સામે નથી આવતા એનું કારણ એ નથી કે એ લોકોની મુશ્કેલી નથી, પણ નાના મોટા માણસો છે, કોઈ લેબર ક્લાસ છે, કોઈ સર્વિસવાળા છે, કોઈ ફેરીવાળા છે, તો એ લોકો આ રીતે સામે આવી શકે નહીં રજૂઆત કરવા, કારણ કે એ લોકોને ડર પણ હોય અને એ લોકો બાર ચૌદ કલાક સોળ કલાક મજૂરી કામ કરતા હોય. વધારે કરીને સેવન્ટી પર્સન્ટ અહીંયા બહારના લોકો રહે છે. તો મારું કહેવાનું એમ છે કે અત્યારે મારી સ્થાનિક લોકો સાથે વાતચીત થઈ છે, જો એ લોકો સાથ આપશે તો આ દિન સાત કે પંદર, વધી વધીને પંદર દિવસની અંદર જો આનું નિરાકરણ નહીં આવે તો અમે લોકો ઉપવાસ પર ઉતરવાની પણ તૈયારી રાખેલી છે.